यहां पे इलेक्शन चोरी करने का हमने एक मॉडल पकड़ा है। इलेक्शन कमीशन को हमें electronic voter list and CCTV।
નમસ્કાર મિત્રો, લોકસભામાં વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ફરી એકવાર ચૂંટણી પંચ પર ગંભીર આરોપો લગાવ્યા છે. રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે મતદાર યાદીમાં રાષ્ટ્રીય સ્તરે મોટા પાયે ગોટાળો જોવા મળી રહ્યો છે અને હવે તેમની પાસે તેમના પુરાવા પણ છે. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે ભારતીય બંધારણનો આધાર એક વ્યક્તિ એક મતનો સિદ્ધાંત છે અને આ વ્યવસ્થા જાળવી રાખવી એ ચૂંટણી પંચની બંધારણીય ફરજ છે. જોકે તેમના મતે પંચ આ જવાબદારી યોગ્ય રીતે નિભાવી રહ્યું નથી. તેમણે આક્ષેપ કર્યો છે કે મતદાર યાદીમાં ગોટાળા માત્ર અમુક રાજ્યોમાં નહીં, પરંતુ મિત્રો સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, જે લોકશાહી માટે એક ગંભીર ખતરો છે. રાહુલ ગાંધીના આક્ષેપો સામે ચૂંટણી પંચના બચાવમાં BJP ઉતરી ગઈ છે. બીજેપીના આ સવાલોએ ઘણા સવાલ ઊભા કર્યા છે. ભાજપના સાંસદ મનોજ તિવારીએ કોંગ્રેસને ભ્રમ ફેલાવવાની દુકાન ગણાવી. સંસદમાં આ મુદ્દે કોંગ્રેસ અને વિપક્ષી દળોએ ચૂંટણી પંચની ભૂમિકા પર પ્રશ્નો ઉઠાવ્યા, જ્યારે સત્તાધારી પક્ષે એટલે કે ભાજપે તેને વિપક્ષનો મોટો પ્રસાર ગણાવ્યો. આવનારા સમયમાં આ વિવાદ ઉગ્ર બની શકે તેવી શક્યતા છે, કારણ કે બંને પક્ષો પોતપોતાના દાવાને સાબિત કરવા માટે નવા તથ્યો અને દલીલો રજૂ કરી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ સામે મોરચો ખોલ્યો છે. તેમણે મતદાર યાદીમાં ગોટાળા અને મતદાર યાદી સુધારણા મુદ્દા પર ફરીથી ચૂંટણી પંચ પર હુમલો કર્યો છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે બંધારણમાં લખેલું છે કે એક વ્યક્તિ એક જ મત આપી શકે છે, તેનો અમલ કરવો ચૂંટણી પંચની ફરજ છે. તેમણે કહ્યું કે ફિલ્મ હજી પૂરું થયું નથી, પૂરું થવાનું બાકી છે. મંગળવારે સંસદ ભવનની બહાર પત્રકારો સાથે વાત કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે આ ફક્ત એક બેઠકની વાત નથી, ઘણી બેઠકો થશે. તેમણે આરોપ લગાવ્યા છે કે આ રાષ્ટ્રીય સ્તરે થઈ રહ્યું છે, તે વ્યવસ્થિત રીતે થઈ રહ્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું કે ચૂંટણી પંચ જાણે છે અને અમે પણ જાણીએ છીએ. મિત્રો, રાહુલ ગાંધી કહે છે કે પહેલાં અમારી પાસે પુરાવા નહોતા, પરંતુ હવે અમારી પાસે પુરાવા આવી ગયા છે. તેમણે મિત્રો જણાવ્યું કે એક વ્યક્તિ એક જ મત આપી શકે તે લાગુ કરવાની ફરજ ચૂંટણી પંચની છે, પરંતુ તેમણે તેમ કર્યું નથી. મિત્રો, રાહુલ ગાંધીએ જણાવ્યું કે અમે ફક્ત બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ અને આમ કરતા રહીશું. બિહારમાં મતદાર યાદીના સુધારા દરમિયાન ચૂંટણી પંચે દરોડામાં એક મહિલાની ઉંમર 124 વર્ષની જાહેર કરી છે. મિત્રો, રાહુલ ગાંધીએ સમાચારોમાં જણાવ્યા પુરાવા પ્રમાણે ડુપ્લિકેટ વોટર્સ 11,965, ત્યાર પછી મિત્રો, ખોટા સરનામા સાથે 40,009 વોટ. ત્યાર પછી મિત્રો, જો વાત કરીએ તો સિંગલ એડ્રેસ એટલે કે મિત્રો, એક જ સરનામા ઉપર 10,452 વોટ. ત્યાર પછી મિત્રો, ખોટા ફોટાની વાત કરીએ તો 4132 મત અને મિત્રો, ફોર્મ 6ને આધારે 33,692 વોટ. મિત્રો, આ પ્રમાણે રાહુલ ગાંધીએ સમાચારોમાં ચૂંટણી પંચની મોટી પોલ ખોલી દીધી છે. તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરી છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.